એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે મેં અહીંયા. અત્યારે આપણે એક ચમચી ઘી અંદર એડ કરશું. એને સતત મિત્રો હલાવતા રહીશું. અને આની અંદર હું આ દૂધીના હલવાની અંદર હું માવો કે મિલ્ક પાવડર એડ કરવાની નથી મિત્રો. અત્યારે આપણી ગેસની ફ્લેમ ફૂલ જ છે. હું થોડું અંદર પાણી બળી જાય પછી એને મીડિયમ કરી દઈશ. મિત્રો, દૂધી કૂણી લેવાનું બીજું પણ એક છે કે એની અંદર બીજનો ભાગ નથી હોતો. તો હજુ સુધી તમે અમારી jashupriya cook book ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મિત્રો ચોક્કસથી કરજો. તો મિત્રો, આપણું જે દૂધીનું પાણી છે એ સરસ રીતે બળી ગયું છે. મેં ત્રણસો ગ્રામ જેટલું દૂધ લીધું છે, ફૂલ મલાઈ સાથેનું જ છે. એ અંદર એડ કરી દઈશું મિત્રો અને ગેસની ફ્લેમ ફૂલ કરી દઈશું. હવે આ બધું જ દૂધ આપણું સરસ રીતે અંદર મિક્સ થઈ જાય, એબ્ઝોર્બ થઈ જશે અંદર, પછી આપણે એની અંદર ખાંડ એડ કરશું મિત્રો. હલાવતા રહેવાનું છે અને બધી છીણ જે છે આપણી એ અંદર જ કૂક થઈ જશે. તો મિત્રો, સતત હલાવ્યું આપણે એને અહીંયા આપણું ખાસું બધું પોણા ભાગનું દૂધ અહીંયા દૂધીની અંદર સરસ રીતે બળી ગયું છે અને એનું માવા જેવું સ્ટ્રક્ચર થઈ ગયું છે. જુઓ
તો મિત્રો જુઓ, આપણું બધું દૂધ અંદર ઘટ થઈ ગયું છે. હવે આ વખતે આપણે અહીંયા અંદર ખાંડ એડ કરી દઈશું. તો આ રીતે આપણે સતત હલાવતા રહીશું અને જે રીતે આપણે દૂધ પણ એબ્ઝોર્બ કર્યું એ રીતે આ રીતે ખાંડ પણનું પાણી પણ અંદર સરસ રીતે એબ્ઝોર્બ થઈ જશે મિત્રો. અને થોડું પાણી બળે પછી આપણે આની અંદર ફરીથી એકથી બે ચમચી ઘી આપણે અંદર એડ કરીશું. જુઓ, આપણે છીણને બાફી નથી પણ છતાં સરસ રીતે અંદર કૂક થઈ ગઈ છે. ગેસની ફ્લેમ મેં અહીંયા ફૂલ જ રાખી છે અને હું સતત હલાવું છું. એને સહેજ પણ આપણે હલાયા વગર રહેવા દેવાનું નથી કે જેથી કરીને નીચે ચોંટે નહીં. તો મિત્રો જુઓ, સરસ રીતે આપણે ખાંડનું પાણી પણ ધીમે ધીમે અંદર એબ્ઝોર્બ થઈ ગયું છે અને આપણી દૂધી પણ અંદર સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. આની અંદર તમારે ફૂડ કલરનો ઉપયોગ કરવો હોય તો કરી શકાય, હું અહીંયા નથી કરતી. તો મિત્રો, અહીંયા આપણે જે એલચી પાવડર લીધો હતો અને સરસ રીતે દરદરો કૂટી લીધો છે એ એડ કરી દઈશું અને ડ્રાયફ્રૂટ બધું આપણે એડ કરી દઈએ. તો અહીંયા પિસ્તા, બદામ, કાજુ લીધા છે અને દ્રાક્ષ લીધી છે મેં.
સરસ આમ ગોળ થવા માંડે છે. જો આ રીતે આપણે કરીએ અને આ રીતે આમ ગોળ થઈ જાય તો આપણો હલવો રેડી છે મિત્રો. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. અહીંયા આપણો હલવો સરસ રીતે તૈયાર અને આ રીતે આપણે અહીંયા સર્વ કરશું મિત્રો એને. તો મિત્રો આપણો અહીંયા દુધીનો હલવો રેડી છે અને એને આપણે ગાર્નિશિંગ કરી દઈએ. તો અહીંયા જે આપણે ડ્રાયફ્રૂટ હતું એ બધું જ મેં થોડું થોડું રાખ્યું હતું સાઈડમાં, એને આપણે સરસ રીતે ગાર્નિશિંગ કરી દઈશું. તો મિત્રો આ દૂધીનો હલવો એ તમે ઘેર બનાવજો ચોક્કસથી અને અમારી jashupriya cook book ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. દિવાળીમાં ખાસ આગ્રહ રાખીએ કે ઘરની જ મીઠાઈ અને ઘરની જ નમકીનનો ઉપયોગ કરીએ અને આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખીએ. ફરી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. Thank you.